મારી સાથે મેહુલ બોઘરા જોડાયા છે. મેહુલભાઈ, આ વિડીયો ક્યારનો છે, હકીકત છે શું? આપ વકીલ છો, લર્નેડ વકીલ છો, કાનૂનને જાણો છો એટલે પૂછી રહ્યો છું.
રોનકભાઈ, આ આજનો વિડીયો છે અને સમય હતો સવારે 5થી 7:30 વાગ્યાનો. એટલે આ લોકો અંધારાના સમયમાં અવારનવાર, આ માત્ર આજના દિવસે નહીં, દર શનિવારે આ લોકો પોલીસ અને પોલીસના વચેટિયાઓ એ દર શનિવારે 5થી 7ના સમયમાં ઊભા રહી જાય છે. જે પણ નાના મોટા ટેમ્પા ચાલકો હોય, વાહન ચાલકો હોય, જે બિચારો 1000, 2000, 1500ની મજૂરી દિવસમાં કરે, એની પાસેથી 200-500 રૂપિયાનો આ લોકો હપ્તો લઈ લે. એટલે પ્યોર શોષણ થઈ રહ્યું છે રોનકભાઈ.
અરે મેહુલભાઈ, મેં તો તમારા બીજા વિડીયો પણ તમારા ફેસબુક પેજ ઉપર જોયા હતા. પોલીસવાળાની તમે ગાડી પકડતા હતા, બ્લેક ફિલ્મ ના લગાવી હોય તો રોંગ સાઈડ, એ બધું શું હતું? શું સામાન્ય નાગરિક નિયમ તોડે છે તો એનું વાઉચર ફળાતું હશે? રોકડાની તમે વાત કરો છો, વાઉચર ફળાતું હશે માની લઈએ તો એ બધાનું શું ચાલી રહ્યું શહેરમાં?
બસ આ એક દુઃખ, આ એક આપવીતી છે અને દુઃખ થઈ રહ્યું છે. મને દુઃખ એ વાતનું થઈ રહ્યું છે કે એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, અવારનવાર પોલીસ કર્મચારીઓ ફોલ્ટમાં આવે અને આપ શ્રીએ જ મને કીધું રોનકભાઈ કે સીપી શ્રી છે એવું કહે છે કે નીચલા અધિકારીઓને વાત કરી લો. તો હું આપને જણાવી દઉં કે જ્યારે મારું લાઈવ ચાલુ હતું સવારે 6 વાગે, ત્યારે મેં ડીસીપી શ્રી પ્રશાંત સુબેને પણ ફોન કર્યો હતો, એમણે ફોન રિસીવ ન કર્યો. તમે જે કંટ્રોલ રૂમની વાત કરો ને, એ 100 નંબર ઉપર ફોન કરીને આ લોકો જે ભ્રષ્ટાચાર કરતા હતા ને એની ફરિયાદ કરવા માટે આપણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, તો એમાં પણ કંટ્રોલ રૂમમાં 100 નંબર ઇમરજન્સી જે નંબર છે એમાં પણ કોઈએ ફોન રિસીવ ના કર્યો. અને જે આ તમે પોલીસ ચોકીની વાત કરો ને, એ પોલીસ ચોકી એ આ વચેટિયાઓ અને મળતિયાઓનો અડ્ડો થઈ ગયો છે. તમે પોલીસ ચોકીની અંદર જાઓ એટલે આજે હપ્તા ઉઘરાવવાળા જે તમને બહાર દેખાય ને એ પોલીસ ચોકીઓની અંદર બેઠા હોય છે. મેં લાઈવ લઈને જેવો અંદર ગયો ને એવા બધા મળતિયાઓ મોટા ભાગના એ ભાગી ભાગીને છૂ થઈ ગયા હતા ત્યાંથી. એટલે આ મોટા લેવલની વસ્તુઓ થઈ રહી છે, જાહેર જનતા પીડાઈ રહી છે. જાહેર જનતાની હાલત તો એવી થઈ ગઈ છે કે પેલા શેરડીમાંથી કેમ રસ નીકળે ને છેલ્લા છોતા નીકળી જાય, એમ જાહેર જનતા છોતાની માફક પીલાઈ રહી છે. અને ઉપર જે પણ અધિકારીઓ છે એમને આ જોવાનો કોઈ ટાઈમ નથી, આની ઉપર કોઈ કાર્યવાહી કરવાનો ટાઈમ નથી. આટલા વિડીયો વાયરલ થયા હોવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી આમાં રોનકભાઈ નથી થતી, એ એક દુઃખની વાત છે.
પણ મેહુલભાઈ, હું પણ આ પ્રકારે કાર્યક્રમ કરું છું, મને બહુ લોકો પૂછતા હોય છે કે તમને ધમકી નથી મળતી? મને તો ક્યારે નહીં મળી અને મળવાની પણ નથી. શું તમે આ પ્રકારના વિડીયો બનાવો છો, તમને ક્યારે કોઈ ધમકી મળે ખરી?
એ તો સારા કામ કરો ને તો એમાં તો રોડા આવવાના જ. એ પણ વિડીયો છે જે મને મારી નાખવાની પણ ધમકીઓ મળે. આ કારણ કે આમના વચેટિયાઓ છે, એમના ધંધા બંધ કરાવીએ છીએ ને, તો એ તો ધમકીઓ મળવાની છે, પણ એનાથી કોઈ ફરક નથી પડતો. પણ આ જે 10, 15, 20 હજાર પગારવાળા જે મહિને 2 લાખ રૂપિયા છાપી દે છે ને, એમના ધંધા બંધ કરી દેવાના છે. અને એ જ આપણો એક મુહિમ છે અને એ જ આપણી જાગૃતિની મુહિમ આપણે આગળ કન્ટિન્યુ ચલાવવાની છે. રોનકભાઈ,
તમે આ વાયરલ જે વિડીયો અપલોડ કર્યો અથવા તો ફેસબુક લાઈવ કર્યું હશે, એના પછી ટેમ્પો ચાલકોનો પણ તો મળ્યા હશે, તેમનું શું કહેવું હતું? કેમ એ લોકો રૂપિયા પૈસા આપે? એવું તો શું ખોટું કરતા હતા? દારૂ ભરીને તો આવ્યા નહીં હોય, તો પૈસા કેમ આપે છે આ લોકોને?
એમાં એવું છે કે આ વર્દી છે ને રોનકભાઈ, એનો ડર બહુ જાહેર જનતામાં બેસી ગયો છે. કોઈ ખાખી પહેરી હોય અને ખાખી વાળો તમે આ લોકો હાથે જે વર્તન કરે, ટેમ્પા ચાલકો બિચારા મને ફોન કરે, ગાળી ગલોચ સિવાય તો વાત નથી થતી. એટલે આ લોકો શરૂઆતથી જ એ લોકોને એ હદ સુધી ડરાઈ દે ને કે તૂતા કરીને, ગાળી ગલોચ કરીને, કે પેલા બિચારાઓ પાસે કોઈ ઓપ્શન જ નથી રહેવાનો. જો એ વિરોધ કરશે ને તો એવું થશે કે કાલે સવારે ઉઠીને કોઈ પણ બહાને બધા નિયમોનું પાલન કર્યું હશે, આરસી બુક, વીમો, ડ્રાઇવિંગ લાયસન્સ બધું હશે ને, એમ છતાં આ જનરલ ક્લોઝ જે આવે ને 177 મોટર વ્હીકલ, એમાં પણ આ લોકોના મેમા બનાવશે, વાહન ડિટેન કરી લેશે. એટલે પેલો બિચારો જે નાનો ટેમ્પા ચાલક છે એ રોજબરોજની ટેમ્પા ઉપર 500 હજારની મજૂરી કરે છે, એ આરટીઓના ધક્કા ખાશે, ટેમ્પો છોડાવવા જશે કે પછી શું કરશે? એટલે લોકોની એક મજબૂરી બની ગઈ છે કે આ લોકોના ત્રાસમાંથી મુક્ત થવું હોય તો આને 50-100 રૂપિયા, 500-200 રૂપિયા તો દેવા જ પડશે.
નહીં મેહુલભાઈ, તમે આ ફેસબુક લાઈવ કરો એટલે બહુ બધા લોકો કોમેન્ટ્સ કરતા હશે, વાહ મેહુલભાઈ બહુ સારું કર્યું, આ જ કરો. આ લોકો કેમ પછી આવું નહીં કરતા? કેમ એ ક્રાંતિ નથી આવતી? કેમ લોકો જાગૃત નથી થતા?
લોકો પણ ક્રાંતિની શરૂઆત રોનકભાઈ કહીએ ને તો થઈ ગઈ છે. આ જે વિડીયો મેં તમને અત્યારે જે મેં આજનું મારું જે લાઈવ છે ને, એ આખા લાઈવનો શ્રેય ત્યાંના લોકલ પબ્લિકને જાય છે. ઓલરેડી 5-6 લોકોએ ત્યાં રેકી કરી હતી સવારે વહેલા 5 વાગે ઉઠીને. એ 5 લોકો છે એને જ મને ત્યાં ફોન કર્યો હતો કે ભાઈ અહીંયા આ ઘટના બની રહી છે. મારા માર્ગદર્શન હેઠળ એમને ત્યાં રેકી કરી, રેકી કરીને બધા એવિડન્સ બનાવ્યા. એટલે જાગૃતિની શરૂઆત થઈ ગઈ છે. ઘણા લોકો ડરી રહ્યા છે.
જી
ડરના એ કહેવાય ને કે એક જુસ્સો નથી, પણ ધીમે ધીમે એ જુસ્સો અને જાગૃતતા આવી રહી છે.
જી
અને આ જે બધાના આ લોકોના જે ધંધા છે ને પોતાના ગજવા ભરવાના માત્ર ને માત્ર, આમાં 60થી 70% આ રેશિયો છે રોનકભાઈ, 30થી 40%નો જ ઈમાનદારીનો રેશિયો છે, બાકી 60થી 70%માં બેમાનીનો રેશિયો છે.
જી
એટલે એ લોકોના ધંધા ચોક્કસપણે બંધ થઈ જવાના છે. જાહેર જનતા આપના ટેલિવિઝન મારફતે, એબીપી અસ્મિતા મારફતે હું ચોક્કસથી જણાવીશ કે જ્યાં પણ આવું બને ને તો આમના વિડીયો બનાવો, તમારો અવાજ મેહુલ બોઘરા બનશે.
જી. પણ
જ્યાં પણ આવું બને વિડીયો બનાવો, મને મોકલાવો અને હું હા બોલો બોલો બોલો
મેહુલભાઈ, આ વિડીયો હું બીજી વિન્ડોમાં વિડીયો બતાવતો હતો અને ભાગ મિલખા ભાગ એટલે પેલા મિલખા કરતો પણ વધુ સ્પીડથી પેલા ભાઈ ભાગતા દેખાતા હતા.
બોલો
જો તો ખરા, એની સ્પીડ તો જુઓ, ગતિ તો જુઓ, આ ભાઈ હતા કોણ?
હા, આ પેલી ટ્રેનિંગ લેવાય ને દોડવાની, કદાચ રોનકભાઈ તો અહીંયા કામ આવી જતી હોય ને બેમાનીના કામમાં. એટલે એ ભાઈ કોણ હતા એ તો ખબર જ નથી પડી, એ વચેટિયા હોય કે મળતિયા હોય, કારણ કે માસ્ક બાસ્ક પહેરીને એ ભાઈ કમ્પ્લીટ આવ્યા અને ચોકીમાંથી એ જે રોકેટ લોન્ચર લોન્ચ થાય એટલી સ્પીડમાં એ ભાગ્યા છે.
જી.
એટલે આજે ટ્રેનિંગ લેવાતી હોય એનો દુરુપયોગ સદુપયોગ જે કહેવાય એ આ રીતે થઈ રહ્યો.